ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દારૂ, ચરસ, ગાંજા, ડ્રગ્સ જેવા નશીલા પદાર્થોના વેચાણના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ સ્નેહલ ઠાકરેની આગેવાનીમાં ગુજરાત અને ડાંગમાં બેફામ ચાલી રહેલા દારૂ, ડ્રગ્સ, ચરસ અને ગાંજાના વેચાણ સામે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ગુજરાતને મહાત્મા ગાંધીજીના મૂલ્યોથી વિપરીત નશાખોરીનું એપિસેન્ટર બનતું અટકાવવા માટે કોંગ્રેસે સરકારની નિષ્ફળતા પર ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. આવેદનપત્રમાં જણાવાયું છે કે છેલ્લા ત્રીસ વર્ષના ભાજપ શાસન દરમિયાન ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ સહેલાઈથી મળે છે અને દરિયા કિનારો તથા મેટ્રો શહેરો ડ્રગ્સ, ચરસનું પ્રવેશદ્વાર બન્યા છે. કોંગ્રેસે આ સ્થિતિને ભાજપની ઉડતા ગુજરાતની ભેટ ગણાવી છે. વધુમાં જણાવાયું છે કે છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં હજારો કિલો ડ્રગ્સ પકડાયું છે, પરંતુ મોટા કિસ્સામાં કોઈની સજા થઈ નથી. થરાદના શિવપુર ગામની મહિલાઓએ પણ ખુલ્લેઆમ નશાના સેવનની રજૂઆત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાને કરી હતી. રાજ્યમાં બુટલેગરો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે અમારો હપ્તો છેક ગાંધીનગર સુધી જાય છે, અમારું કોઈ કંઈ બગાડી નહીં શકે તેવી શેખી મારે છે. મહિલા સુરક્ષા અને દારૂબંધીની કડક અમલવારીની માંગણી કરતા જણાવ્યું છે કે દારૂબંધી, નશાબંધીના કાયદાનું સાચી રીતે કડકપણે અમલ કરો. નશાનો બેરોકટોક વેપલો બંધ કરવો જોઈએ. ગુજરાતના ભવિષ્ય એવા યુવાધનને બચાવવાની સાથે તંત્ર અને રાજ્ય સરકારને રજૂઆત કરી હતી.
આજે અમે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આજે જોઈ શકાય છે, ગુજરાત સાથે સાથે ડાંગ જેવા નાનામાં નાનો જિલ્લો છે, પણ એ ડાંગમાં બે રોકટોક પ્રાણે બે રોકટોકથી ડ્રગ્સ, ચરસ, ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે. દારૂનું દૂષણ તો હતું જ, દારૂ એટલી છૂટથી મળે છે. આજે કદાચ જોવામાં આવે તો એકસો આઠ કદાચ મોડી આવી શકે, પણ દારૂ તમને ઘર બેઠા મળી શકે છે. એ છે આ અમારું ડાંગ. ને ડાંગની જ્યારે વાત કરીએ તો આજનું જે યુવાધન છે એ આ નશામાં ધકેલાઈ રહ્યું છે અને જેમાં પોલીસની રહેમ નજર હોય છે જ, જેને નકારી શકાતું નથી. અને અમે જે આવેદનપત્ર આજે જે આપ્યું છે કલેક્ટરશ્રીને, એમાં અમે કોંગ્રેસ સમિતિ વતી જિજ્ઞેશભાઈની વાતને ટેકો આપીએ છીએ. દરેક પોલીસવાળા ખરાબ નથી હોતા, પણ જે ખરાબ પોલીસવાળા છે, જે લોકો હપ્તાખોરી કરે છે, અમારો વિરોધ એના માટે છે. પટ્ટા એ લોકોના છૂટવા જોઈએ, પછી એ પોલીસ હોય કે કોઈ પણ અધિકારી હોય, એના પટ્ટા છૂટવા જ જોઈએ, કારણ કે એ લોકો જે ભ્રષ્ટાચાર કરે છે. આજે ગુજરાતમાં સોળ હજાર કરોડથી વધારેનું ડ્રગ્સ વેચાય છે, જે પકડાયું છે, તો એ સિવાય જેટલું વેચાણ થયું છે એનો આંકડો કોણ આપશે અને ક્યારે આપશે? અને પાંચ વર્ષમાં આ સોળ હજાર કરોડના જે ડ્રગ્સ, ચરસ, ગાંજા જે પકડાયા છે, એમાં પાંચ વર્ષમાં એક પણ વ્યક્તિને સજા નથી થઈ. જેથી અમે કોંગ્રેસ સમિતિ વતી અહીં આવેદનપત્ર આપ્યું છે. અને મારા ડાંગમાં, પ્રાકૃતિક ડાંગમાં આ દારૂનું દૂષણ હોય, ડ્રગ્સ હોય, ચરસ હોય, ગાંજા હોય, એનું દૂષણ બંધ થાય તે બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.